જય શ્રી રામ. હું ગોવિંદભાઈ અંબાલાલ પટેલ, જંબુસર રહેવાનું અને અમે અહીંયાથી કાર સેવામાં ગયેલા. તે સમયે અમારી જિલ્લાની ઉપાધ્યક્ષની, વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષની જવાબદારી હતી અને સત્સંગ સંયોજકના પ્રમુખ સંયોજકની જવાબદારી હતી. અમે જ્યારે અહીંથી કાર સેવામાં નીકળ્યા જંબુસરથી, અમે લક્ઝરી બસો બે લઈને ગયેલા અને લગભગ એકસો ને પચીસ જેવા કાર્યકર્તાઓ અમારી જોડે કાર સેવામાં હતા. ત્યાર પછી પણ બીજા બીજા જે કાર સેવકો રહી ગયેલા એ લોકો અલગ પોતપોતાની રીતે ટ્રેનમાં આવેલા અને અમે ભરૂચ સ્ટેશનથી અયોધ્યા જવા માટે ભરૂચ સ્ટેશનથી ટ્રેનમાં બેઠેલા. ટ્રેનમાં એટલી બધી ભીડ હતી કે એમાં ઊભા રહેવાની પણ જગ્યા નહીં, પણ તે છતાં પણ બધા કાર સેવકો હર્ષ આનંદ સાથે અયોધ્યા કાર સેવામાં ગયા હતા. અમે અયોધ્યા ફૈઝાબાદ જ્યાં ઉતર્યા અને ત્યાર પછી વિશ્વ હિન્દુ પરિષદની યોજના મુજબ જે જે જગ્યાએ અમારો મુકામ હતો ત્યાં અમને પહોંચાડવામાં આવ્યા. અમારી એક જગ્યા, એક સ્કૂલમાં અમારી જગ્યા હતી, અમે ત્યાં રોકાયા હતા. રાતના પહોંચેલા એટલે અંધારું પણ હતું અને ત્યાં તકલીફવાળી હતું, કારણ કે ત્યાં જમીન રાતના બધી જમીન પલળી જાય તો સુવાની પણ જગ્યા અમારા માટે નહોતી. બીજે દિવસે છઠ્ઠી કાર છઠ્ઠીએ કાર સેવા કરવાની હતી. અમે દરેક વિભાગ મુજબ અને જે જિલ્લા મુજબ બેસાડવામાં આવ્યા હતા, જે તે રોડ પર જ્યાંથી જવાનું હતું ત્યાં કાર સેવામાં બધા પહોંચ્યા હતા. અને અમે ત્યાં પહોંચ્યા તો કાર સેવાનું દ્રશ્ય દ્રશ્ય જ એવું હતું કે બીજા કોઈ કંઈક અમારે બધા તો બાજુ પર ઊભું રહેવું પડે એવી પરિસ્થિતિ, કારણ કે ત્યાં અયોધ્યા મસ્જિદ પર, જેને મસ્જિદ કહેતા હતા, ખરેખર તો રામ જન્મભૂમિ જ હતી, એનો જૂનો ઢાંચો ખસેડવા માટે કાર સેવકો બધા લાગેલા હતા અને કોઈ પણ જાતના હથિયાર વગર આળસની જે પાઇપો ને એવું હતું એનાથી જ એ આખું જે ઢાંચો હતો એ તોડવામાં આવ્યો. અને બધા જ કારસેવકો જ્યારે જ્યારે ગુંબજ પડતો હતો ત્યારે ત્યારે જય શ્રી રામના નારા રાખતા હતા અને બધા આનંદમાં નાચતા હતા.
નિહાળો aalapnews.
લોકોને એક જ હતું કે અમારી જે શ્રી રામ જન્મભૂમિ, જે રામચંદ્ર ભગવાન જ્યાં જન્મ થયેલો એ જન્મભૂમિ હિન્દુઓને મળવી જોઈએ અને હિન્દુઓ ત્યાં ભવ્ય મંદિર બનાવે એવો એક આશયથી આ બધું કાર્ય કાર સવારમાં આવી હતી. રાતના પછી રાતના ત્યાંથી જે બધો તૂટેલો કાટમાળ હતો એ બધો ખસાડવાનું કામકાજ ચાલ્યું. ત્યાં બાજુના નજીકમાં એક ખાડા જેવો હતો, ત્યાં બધો કાટમાળ નાખવામાં આવ્યો.
રાતના અમે જ્યારે અમારા ટેન્ટ પર આવ્યા, આમ તો અયોધ્યામાં તે દિવસે સાંજે જ અમે આખા અયોધ્યામાં જ્યારે ફરવા નીકળ્યા, બધું કામ બંધ હતું તે વખતે, તો ત્યાં ઉત્સવ જેવો, દિવાળી જેવો ઉત્સવ હતો. ઘેરે ઘેર દીવડા પ્રગટાવેલા હતા, રોડ પર બધા ત્યાં અયોધ્યાના નિવાસી લોકો બધા કાર સેવકોની સેવા કરવામાં લાગેલા હતા. કોઈ ચા પીવડાવતું હતું, કોઈ શરબત પીવડાવતું હતું, કોઈ જમવાની પણ વ્યવસ્થા ત્યાં ગોઠવેલી હતી. બધા ખડકી ખડકીના લોકોએ ખડકી ખડકી મોહલ્લે મોહલ્લે બધું આવું ગોઠવણ થયેલી હતી. એટલે એક એક જાતનો વિશેષ આનંદ અમને જાણવા માનવાનો મળ્યો અને અમે ત્યાં આ રીતની કાર સેવા કરી. પછી રાતના અમારી જે અમારી જે રહેઠાણ હતું ત્યાં આવ્યા તો રાતના પણ આખા અલગ અલગ જગ્યાએથી જય શ્રી રામના નારા લાગતા હતા. પણ સવારના પછી ત્યાંથી ખબર મળી, પોલીસ આવી એમ કે સેન્ટ્રલ ગવર્મેન્ટ કે કોઈ બી પોલીસ આવી છે તો બધાએ ટેન્ટ તો ખાલી કરવાના છે. પરિષદના દ્વારા જાણવા મળ્યું કે આપણે હવે બધું અયોધ્યા ખાલી કરવાનું છે. તો અમે એમની હુકમ મુજબ ટ્રેન પર આવી ગયા અને ટ્રેનમાં પણ ઊભું રહેવાની કોઈ જગ્યાની એવી જગ્યાઓમાં અમે પાછા પરત આવ્યા. અને ત્યાંથી પરત આવ્યા ત્યારે અમને વડોદરા ડેપોમાં અમે વિનંતી કરવાથી અમને સ્પેશિયલ બસો પણ ફાળવી આપવામાં આવી અને અમે અમારા ઠેકાણે પહોંચ્યા હતા.